જો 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 મોટું થયું, જો મોટું થયું, ખીલ્યું જો કાયદેસર.
હાથમાં આવવું જોઈએ ને.
જો આગળ કેમ હતું મિત્રો મેં પકડ્યું ત્યારે.
આવા દો.
મિત્રો બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના કેટલા વાગ્યા? 7:30 વાગી ગયા છે ને અમે બધા ઉઠ્યા હતા 6 વાગે. તો જો મિત્રો અત્યારે ઓઝો થતા હતા તો અત્યારે ઓઝો થોડોક ફાટી ગયો છે, તો હીવવાનું કામકાજ ચાલુ છે પાછળ. ને અમારા અરવિંદભાઈ છે સવાર સવારમાં નાસ્તો બનાવવાની તૈયારી કરે છે, રોટલી બનાવી નાખીશ ને હવે શાક બનાવે છે. મોર્નિંગનું વ્યૂ જો મિત્રો, સૂરજ દાદા ઉગે છે મસ્ત મજાના, જો કેટલા મસ્ત છે. તો મિત્રો જો અત્યારે અમારું અહીંયા ઓઝાનું હીવવાનું કામકાજ ચાલુ છે. જો આ અડધો ઓઝો ધોયો, અડધો ધોવાનો બાકી છે, પણ હીવવાનું કામકાજ ચાલુ છે. સવાર સવારમાં જો બધી જર્સી પહેરે છે અહીંયા મિત્રો છે ને, તે જર્સી પહેરવું પડે કેમ કે સવાર સવારમાં પવન બહુ છે. જો હવે તમને એમ કે પવન ઓછો હોય, જો રામાપીરની ધજા છે એ જો કેટલી ફાજે ફાજ ફરકે છે એવી રીતના, કેમ કે પવન બહુ હોય. તો હવે ઘડીક રહીને મળીએ આપણે. ઓઝો બોઝો બધું કમ્પ્લીટ ધોઈ નાખીએ, હજી એક ઓઝો હીવવાનો છે, કેટલું બધી કામ છે, પછી મળીએ પાછા આપણે. તો મિત્રો અત્યારે અમે બેઠી ગયા નાસ્તો કરવા.
હલો મિત્ર, રોટલી જમવા.
તો જો હવાર હવારમાં જે ઓઝો પણ પાછળ પડ્યો છે, બાફણ બનાવીશ બગાનું.
બગાનું શાક છે.
તો જો મિત્રો સરસ મજાનું બાફણ બનાવીશ અમારા અરવિંદભાઈ.
મોટા નથી ખાવું. હલો, જમવા હાલો ભાઈ, જમવા,
હા ભાઈ નાસ્તો કરી લઈએ બધા,
નાસ્તો કરવા. તંદૂરની રોટલી છે,
રોટલી બનાવીશ તંદૂરની.
રોટલી છે ઘઉંના લોટની.
અમારો પાયલોટ પસવાડે છે, અમારા મોટા હજી આવ્યા નથી.
અમારો પાયલોટ પસવાડે છે.
તો હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈએ. હવાર હવારમાં જતા ઘણું કામ છે. જો મિત્રો અમારા મોટા જો ઓલે બધે પાછળ રખડે છે જીતા, જો આગળ આવીએ. જો આવી રીતના કંઈક સવારનો અમારો નાસ્તો હોય. ત્રણેય ટાણા અમારે ફીસ જ ખાવાની હોય, મેસલા જ ખાવાના, તાજે તાજું. તો મિત્રો અત્યારે જો સાલું સાલુમાં ઓઝો હીવવાનું ચાલુ થઈ ગયું. એમાં એવું હતું, આયા ઓઝો ખડકવાનો હતો આમ, અને આમાં ટેન્ડલ ગાબડા જોઈ ગયા. ગાબડા મતલબ કે આ ફાટલું હોય ને તો એ ફાટલું હીવવાનું એમ. તો ટેન્ડલ કે આ તમે હીવતા જાઓ. તો જો બધી સાલોમાં હીવતા હીવતા જાય જ. હવે આને શું કરવું કંઈ ખબર નથી પડતી, હીવવું કે ખડકવું કે. જો તો મિત્રો દરિયો કેમ છે, એક નંબર. સૂર્ય આવી ગયો છે મિત્રો માથે, કંઈ ઘટે નહીં. આ મિત્રો 1xમાં વિડીયો છે, આ 0.5માં છે, આ 2xમાં. 2xમાં એક સારું આવે છે રિઝલ્ટ. વાવ, નાઇસ. તો મિત્રો અત્યારે આવી ગયો 10 વાગ્યાનો ચા. જો પાવડર વાળો ચા પીએ જ બધા. અમારા કલેજાઓ બધા આવી ગયા ચા પીવા. અમારા મોટા જે કપ દે.
ભંડારી બતાવજે.
હા, એ અમારા અરવિંદભાઈ છે. ભંડારી ભંડારી નહીં કહેવાના,
અરવિંદભાઈ.
અરવિંદભાઈ કહેવાના, બરોબર ને? તો હવે ચા પી લઈએ મિત્રો.
આવી ગયો તો 150 જ આવે.
એટલું જ લેવાનું હોય ને.
આય.
તમને
આવા દો.
અંદર ગયો.
હાલો ખેંચી લેજો. લાવ ભાઈ લાવ.
રાત તારી તારી રે મોર રે. તો મિત્રો અત્યારે આગળ અમે હોલ ઉપાડ્યો. તો જો આમાં બધી મેચલે આવ્યા છે મિક્સમાં. વધારે મિત્રો આ ઓક્ટોપસ આવ્યા નાના. જો તો મિત્રો કેટલો સુંદર લાગે, જો એક નંબર લાગે, જો મસ્ત મજાનો. આ કળો પણ આવે છે મિત્રો અહીંયા જો.
બસ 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 કાકા,
એને આપણે ફેંકીએ પાણીમાં, ફેંકી દીધો તો કલા બલા ઉડે ને આમાં બધી આ ઝાણા ઝીણા ઝીણા માછલી આવે તો હવે એનાડી ફેંકવાના છે, પાછા મોટા થઈ જાય.
હલી ગયા કાકા.
બીજું આમાં કંઈ મિત્રો આવ્યું નથી નવું ભાઈ. આ નરસિંગાને એવું જ છે. જો કેમ છે કલા બલા મસ્ત મજાના ઉડેશ. વાવ, વ્યૂ એક નંબર આવે, કંઈ ઘટે નહીં. તો હવે આપણે માલ વીસી લઈએ ફટાફટ. તો મિત્રો અત્યારે માલ અમારો શૂટિંગ થઈ ગયો જો બધો, ને અડધો માલ અંદર અપાવી દીધો, અંબાવી દીધો. જો આ ખાનામાં નરસિંગા છે ને અમારા ભરતભાઈ છે એ જો બરફ નાખે બધીમાં. ભરતભાઈ તમને કેવું લાગે છે?
આમાં મજા મજા, ઠંડુ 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 ભાઈ, હો ઠંડુ ઠંડુ.
હે, ઠંડુ ઠંડુ લાગે ને? જો મોટા ને બે હા નાનજી મોટા ઓલે પર આગળ છે, બરફ કાપે. આવી રીતના કંઈક અમારો કોલ્ડ રૂમ છે. તો આ બધી ખાના છે. તો મિત્રો અત્યારે આપણું આવી ગયું છે બપોરનું જમવાનું. તો જો ભાત ને શાક બનાવેલ છે.
આ શાક છે એ કાંકરાનું શાક છે મિત્રો. જો તો બપોરનું જમવાનું આવી ગયું છે, તો હવે આપણે જમી લઈએ. વાળ બાળ બધા ઉતો થઈ ગયા છે, આવ ફ્રુ ફ્રુ થઈ ગયા. કેટલા વાગી ગયા? 1 વાગી ગયો મિત્રો. તો હવે જમી લઈએ, પછી મળીએ પાછા આપણે. જો મિત્રો શીપ જાય, જો ઝૂમ મારી દીધું આપણે. સી એમ વ્યાજ બાપા કઈ ઘટે નહીં, મોટી બધી. જો મિત્રો આમાં નાની લાગે છે મોબાઈલમાં, આમ મોટી છે. જો તો કેટલું ઝૂમ માર્યું હતું આપણે, પાછું મારવું. હા, એ તો મોટો ફોન લેવો પડીએ. તો મિત્રો અમે આગળ હોલ ઉપાડ્યો, એમાં જળ વાળા બધા માછલી આવે. જળ મતલબમાં કે આ જરી અહીંયા પાણી જેવી એવી જળ આવે. જો ફડફડ ફડફડ કરે.
જો.
હા, એટલે અહીંયા આમ આમ નાખ દે કોરામાં એટલે ઉગાડે.
હાલો હાલો, હું લવરાવે છે. આ માકુ લાવ્યો.
આ એક માકું લેવે ડેટકો, જો કેમ છે એક નંબર. આમાં બીજા બધી મેસલા તો ઘણા છે, પણ આમાં અંદર ડટાઈ ગયા.
આ તલવાર, તલવાર આવી.
જો એક ડાય આવી તાકાત વાળી, જાણે કે તેલવેર હે ધારવાળી.
હાલે નતાવતો ઓલા ને. તલવાર છે, તલવાર. અને તલવાર કહેવામાં આવે.
ડાય કહેવામાં આવે, ડાય ડાય.
ધારવાળી.
ધાર તો એની કાયદેસર છો. હવે ઓલું કાંટાળું એક હતું, પણ એ કાંટાને બધું એનું કોવાઈ ગયું લાગે.
બીજલભાઈ, આને છે ને માલ માલ મેળી ગયો, જવા દે. દડો
જો મિત્રો આ છે કાંટાળું મેસલું
દડો કહેવામાં આવે.
દડો, જો એના કાંટા જો ખાલી કેમ છે.
અરે એને હાથમાં આવવું જોઈએ ને.
જો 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 મોટું થયું, જો મોટું થયું, ખીલ્યું જો કાયદેસર. જો આગળ કેમ હતું મિત્રો મેં પકડ્યું ત્યારે, પાછું જો હતું એટલું ભૂલી ગયું. તમારા ખૂતે જ હવે તો આ કાંટા. હા તો મિત્રો અત્યારે સાંજના 6:30 વાગી ગયા છે ને હું આવ્યો તો કેબિન ઉપર. ભંડારી એવા મારા રોટલા ઘડી લીધા છે. હવે એ શાક કાપે છે ને અહીંયા મિત્રો છે ને હાલત બહુ ખરાબ થઈ ગઈ, લુગડા બુગડા ને બધું મેલું થઈ જાય, ગારો ઉડે, આ ઉડે, ગંધારા હાથું હોય, ગંધારા પગું હોય. જો મારા કપડાની હાલત જો તમે, પગુની હાલત જો, જો કેવા પગું છે, આ હાથુની હાલત જો. હું સૂરજના સામે બેઠો જ મિત્રો. જો સૂરજ દાદા કેમ મસ્ત મજાના છે. હવે 7 વાગ્યે, 7, 7:30 વાગ્યે ને એટલે સૂરજ દાદા આથમીએ.
જો કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે. અમારા ખલાસીઓ ઓલે બે બેઠા છે, એક ભંડારી છે, અમારે શાક કાપે છે મિત્રો. અહીંયા હવે જરા મિત્રો અમારા અરવિંદભાઈ શાક અમુક કરે છે. જો હજામ બનાવવાના છે મિત્રો આજ, એટલા માટે. જો તો મિત્રો અત્યારે અમે આગળ હોલ ઉપાડ્યો તો સાંજના કેટલા વાગ્યા? 7:45 થઈ ગયા ને હોલ ઉપાડ્યો તો માલ થોડોક ઘણો આવ્યો છે, તો શૂટિંગ કર્યો છે. હવે આમાં નર્સિંગ આવ્યા છે, તેનો નાના મોટા અલગ અલગ કરવાના છે. તો આમાં મોટા નરસિંગા બધા રાખવાના છે ને બીજા બેસનમાં નાના નરસિંગા રાખવાના.
देखो मित्रों कितना बड़ा है,
જો મિત્રો એટલો મોટો નરસિંગ આવ્યો, આમ હાથે માપો તો જો
देखो। आहा हा, एक थोड़ो बाकी रेस।
કેવડો મોટો નરસિંગો છે. <laughs>
देखो
મોટા મોટા નરસિંગ આવ્યા છે મિત્રો. <laughs>
देखो जो
જો આ મિત્રો મોટા મોટા નરસિંગા છે, તો બધીથી મોટો આ નરસિંગો છે મિત્રો. જો એક આ જીવડે. તો અત્યારે અમારે નાનજી મોટા કોલ્ડ રૂમમાં ઉતરી ગયા છે, તો એને આપણે માલ અંબાવવાનો છે.
આ વિડીયો મને મોકલાવજે.
<laughs> હા જો આમાં કેસલા ને બધું છે મિત્રો, આમાં બગાને છે,
હા ઉતારે છે.
ટાવર આવી એટલે
આમાં પોપટિયા ને બધું છે. જો આમાં ટાઈગર આવ્યા છે, 4-5 છે, વધારે નથી. આમાં મિત્રો ટીટા છે, 2-3 આવ્યા છે, પણ આમાં કંઈક ગોતવા પડે. આમાં ક્યાં છે? આમાં કઈ દેખાય જરા મિત્રો? આમ ખૂણામાં ત્રણ ત્રણ ચાર ટીટા છે, ત્રણ છે, ચાર હતા, એક આમાં કંઈક અંદર હિતાઈ ગયું લાગે. જો જો મિત્રો રમેશને આખ્યું છે એમ કે. હવે આપણે નાનજી મોટાને માલ લંબાવી દઈએ. નાનજી મોટા આવા તમ કચરો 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 આવી રીતના માલ લંબાવવાનો મિત્રો. જો આ એટલો માલ લંબાવવાનો છે, આ શૂટિંગ થઈ જાય તો એ પણ લંબાવવાનું છે. તો મિત્રો અમારે ટેન્ડલ જો માવો બનાવે છે કાચી પાત્રીનો, લાઇટ ચાલુ કરીને. જો અત્યારે કેટલા વાગી ગયા? 8 વાગી ગયા છે. આ જીપીએસ છે મિત્રો, જીપીએસમાં બધું બતાવે આમાં ક્યાં જવું ક્યાં નહીં, નંબર ને સિરીઝ ને બધું. ને આ ઓલું કંપસ છે, બધી બોટમાં આ તો હોય જ મુજરો. જો
જગ્યા
તો મિત્રો અત્યારે અમે બધા બેઠી ગયા જમવા.
જો મિત્રો, રોટલો જમવા ભાઈઓ.
જો આ સાંજનું જમવાનું છે, બાજરાના રોટલા ને શાક છે. આને અજામડા કહેવાય, કાંકરા અજામડા આવે, એનું શાક બનાવીશ. જો બધા બેઠી ગયા છે, નાનજી મોટા અહીંયા બેઠા છે.
મને તો એ
બધી આડી હરખાથી જમી લઈએ બધા શાંતિથી.
ટાઈગર મારવા નાખે ટાઈગર.
હજી હોલ મૂક્યો છે, પાછો રાતના 11 વાગે ઉઠ્યું, 10, 10:30, 11 વાગે. પેલા જમીને ઘડીક આરામ કરીએ. ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં આપણે આવી ગયા ચા પીવા. આપણા અરવિંદભાઈ રોટલી કરે છે ને અમે બધા ચા પીએ છીએ. બધા જ ઉઠી ગયા છે મિત્રો, 6 વાગ્યાને ઉઠ્યા જ બધા. ચા બા પીએ. જો હજી તો કઈ ઠેકાણું નથી, સુરત દાદા થોડાક ઉગીએ ઘડીકમાં, જો વાર છે. સાંદા મામા દેખે છે મિત્રો જરા. તો મિત્રો અત્યારે સવાર સવારમાં આપણે બનાવવાનો છે દોડીનો નાસ્તો. તો આ છે આપણી લાલ દોડી, જો કેવી છે, એને આવી રીતના ફોલવાની. આ મારો સવાર સવારનો નાસ્તો છે. આપણા અરવિંદભાઈ છે એ રોટલી બોટલીને બધું મસાલો બસાલો બધું બનાવે છે. રોટલી તો બનાવી નાખી, તો હવે આ ફોલી નાખીએ એટલે આપણો નાસ્તો થાય વહેલા હેર કમ્પ્લીટ. જો હવાર હવારમાં બધા ફોલવા બેઠી ગયા છે. અમારે નાનજી મોટા છે આડી જોવે તે એ. તો મિત્રો અત્યારે આવી ગયા છે અમે બધા નાસ્તો કરવા. જો આપણે સવારનો નાસ્તો બની ગયો છે. આ છે હોંડિયા ડોડી, ડોડી છે, રોટલી છે. સવાર સવારમાં બધા બેઠા છે નાસ્તો કરવા. જો મિત્રો, તો હવે આપણે બધા નાસ્તો કરી લઈએ. સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે અમારા અરવિંદભાઈએ. ડોડી ને કોબી, કોબીની ડોડી છે આમાં જો. તો મિત્રો અત્યારે વિડીયો છે ને તે આપણે અહીંયા એન્ડ કરવાનો છે, કેમ કે વિડીયો બહુ મોટો થઈ જાય. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલની અંદર. ને ઇન્સ્ટાગ્રામમાં બધા મિત્રો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો બધા ફોલો કરી આવજો, બરાબર. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.